ભાઈ તખા,
બોલો ભાઈ પૈસા.
ભાઈ આ મજૂર બોલાવે છે, પછી આપણે ખટકો રાખો, પછી આપણે ભાગ્યા થઈને યાર આપણે મજૂરો પણ કોમ કરાવીએ સારું ના લાગે યાર.
ભાઈ ખટકા રાખ્યામાં રાખ્યામાં તો આમાં મને આમાં હા સરસ
હા તો સર ભાઈ, પણ મજૂરી તો કરવી જ પડે.
તાના ભાજ્યા રહ્યા છીએ ભાઈ. તે ભાઈ તું તો મારા મોરનો છે, હું તારા શેરી આવ્યો છું. મને દસ વાર થઈ ગયો અને તને તો ત્રીસ વાર થઈ ગયો.
ઉતી વર ચાલી વર થયો, ચાલી વર. આ શેઠને પરણાયા ને એટલે જોનમાં જ મૂજ્યો તું, તાણ જોનમાં જ મૂજ્યો તું કયો.
હા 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 તો ભાઈ સમ કોઈ આમ લોબુ કોઈ બુધવારો પોકતો નહીં કું તમને
મને તો ભાઈ બધું એ થાય છે, પણ આ તો ભાઈ હું પેટ માટે વેઠ કરવી પડે, આ એક મજબૂરી છે યાર, એટલે આ બધું કરવું પડે, નકર હું હાલ ના આવી જાઉં કયો.
ભાઈ? ખરી વાત ભાઈ. મને એ ઘેર જવું જવું થઈ ગયું છે, પણ આમ પેલા એના જેવું થયું છે, પૂંછરું મેલાતું એ નહીં ને બહાર જવાતું એ નહીં. ભલા
તે મારે ભાઈ એવું છે, આ જોયા આ આટલો વર થયો, ચાલી વર, હારી પાઘડી ભાડી નહીં યા, આ ગાભો વેટી વેટીને માથું ચલવું પડે કે.
તું હું વાત કરે છે? મારા છોકરાને હું પહેરાયો ને પોર શેઠને કીધું કે ભાઈ મને પચાસ હજાર રૂપિયા તમે ઓછી ના હાલો તો ભાઈ સારું છે. મને ના લ્યા ના લ્યા.
અને પચાસ હજારની તું વાત કરું હું, ઓયકણ આયા હોય હમણાં મારો છોકરું રમતું રમતું કોઈક છોકરાનું છોકરું આવ્યું હોય ને તો પોસ રૂપિયા હાલતો નહીં, બોલ પોસ રૂપિયા. એવો તો કંજૂસ શેઠ મળ્યો છે આપણો.
શેટલો કંજૂસ સાર્યો શેટલો
બંધ.
એ બાત ચાલે
હે અરે શેઠ,
એ શેઠ આર્યા.
મારા બેટા ઓઠો ઓઠો કરો છો લે.
આ શેઠ મેથી ચૂંટવાનું ચાલુ છે, આ મેથી ચૂંટાઈ દે કહું, આવ
હા સુન સુન,
મેથી ચૂંટવાનું ચાલુ છે શેઠ.
કાલ તો બે પાડ્યા સુનટ્યા હતા ને, કોઈક હમાસાર હતા તે આઠ વાગ્યાની જગ્યાએ તું નવ વાગે પહોંચો તો લે આ મેથી લઈને.
ના ના શેઠ અમે કમ્પ્લીટ છો.
ના શેઠ, કમ્પ્લીટ ટાઈમે ટાઈમ પૂછો તકા ભાઈ.
હું કામ કરો કમ્પ્લીટ થા ટાઈમ થઈને આબુ નહીં. ફોન કરીએ એટલે કે હું આમ છું ને હું તેમ છું. સવારે છ વાગે ઉઠીને તમારા ઘર આગળ ઓટો મારું છું હું. આજે કમ્પ્લીટ હોજે સાત વાગે ત્રણ બોરી ત્રણ બોરી જો મેથી નહીં પકાઈ ને તો તમારે ઉપર પકાવી દે. બોડો બોડો લાતો જ આવડ્યું છે. આમ ઠાન ઠાન કરી શું પડે છે મેં એ બૈરોન કર્યું વેણ છે, હરખું વેણ ખોય છે મણ ને.
શેઠા મજૂરોને પૈસા હોજુ પોકારજો કો હાલવાના.
બાજરીનો રોટલો દોઢ સગદી જોશે કળી હંગાતી. આ તો તાર શેઠવાણી મને કીધું, હું કહું રોજ પેલો કૂતરો ઓલે રોટલો વધારે લાવતી કે તખલો ખાઈ ગયો. બોલે છે પાછા મંદુ મંદુ તે. એ તો એવાન હું પકડી દઉં ઘેર જઈને. એ તો બાપડો આ જો છે કમ્પ્લીટ બોલ્યા સાલ્યા કઈ શું કરે છે? વાત હું વાતો કરતા હતા લ્યા.
કોઈને હોજુ પોણી વારવાનું છે ગવામાં એને વાતો કરતા હતા તો પૈ
અને હા અમારે ખાવામાં ખા બોરી લઈ જાઓ ખાતરની, ગોમ નાખીને પેલી મોનો કોટો છે બે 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 ડબલો કમ્પ્લીટ. જો મોંથી સોરી ખરી ને તો પાડી દ્યો. કોમ કરતા જોર આવે છે, ટાઈમ થાય એટલે શેઠ પગાર જોણે હા ના સડે હોય. જાડ હમણાં આવે હેડો.
હા
અને તું એ કોમ સોર તું આય ચાલેવા ક્યાંથી ચાલે લીધા. મજૂરોને પૂછજે કે નાસ્તો કરવો હે?
નાસ્તો કરવાનો?
બોલો હવે લેતા આવજો જે લાવો.
હા હેડો તો નાસ્તો ના હોય તો ભાખરી બનાવ.
તો ના
એ તાર શેઠવાણીને કહું છું ભાખરી લઈ જા, તે આ મજૂરોને સા પાણી ને ભાખરી ને ભાખરી બધું કમ્પ્લીટ કરી દે.
લગડો મારશે એમ. આજે શેઠ.
શું કીધું?
હા
હા, વારોના આયા હતા ના દોડાએ વર્યા બે જણા તમારા ભાજ્યા દોડાએ વર્યા.
હા હા
હા, વારોના.
યા તું લેવા
આ બે
ઓહો,
બોલીશ લ્યા ભાઈ
નાટક કરે છે
અનધાન તમારી જ
રત્ના ને ના કહી દે
અલ્યા.
કાપતીઓ હોય, અનધાન તમારી જ કાપતી હોય કે અમારે તો શેઠ આમ કરન આમ કરન.
હા
રત્ના ને ના કહી દે લ્યા.
ઠોકો બબે.
દો
જઈ જઈ છો જાઓ લે તમે.
હા, એ બધા ઠંડી જેટલી પડે બાપા. હો બેટા,
હા,
શું કરે?
બોલો માં.
ભાખરી કરી?
ના, આવું કરવું. આ કોમ કરી દીધી એટલે થોડું
આ બે દાડા જેટલી ઠંડી પડે બાપા.
તે હળગાવ પીણા વધારે લાગે.
ના, થોડો તડકો કાઢ્યો ને તે સારું હ. ના ના, નહીં હરગાવ. આ તડકો બે દાડાથી કાઢ્યો સારું હ.
હા
અને ખબર, આપડે દાડીઓ આવ્યા હે ને ખેતરમાં, તે થોડો નાસ્તો ને એવું બનાવવું પડશે.
હા હા. હમ તે બનાવી દઉં.
એક કામ કર, ચા થોડો બનાવ વધારે. હવે તાર બાપા પૂછ્યા વગર તો કશું બનાવાય નહીં.
હમ હા,
એ આવે ને એટલે કે એટલે બનાવડા દઉં. હો, થોડો ચા વધારે બનાવજે.
એ હાર તે ચા વધારે. એ હાર હેડો.
હા હેન.
હા.
હા, આ ડોહા શીખર જલ્દી આવે થારું.
શેઠોની બચાવો.
હું થયું?
બતાવો, બતાવી લ્યો,
હું થયું પણ એમ તો ક્યાં આ ડોહા કીધું કે કૂતરા બંધી રાખો, પણ ના. હું થયું?
હે બચાવો
બતાવી લ્યો મન.
અરે માને છગા
જોજો, મોઢું ફોડી નાખશે.
અલે ડોહા, મારી નાખશો મને.
નીકળો લે, બહાર નીકળો.
ઓ બાપા રે,
પણ શાંતિ રાખો કે મારી નાખશો મને?
તું આ સાઈડમાં જતી રાત તું. આ તો મારી માની છગન તો લોહીની લદ્યો ના આવે હન તો કહેજે મને આજ.
કોઈ શરમ જેવું હોય કે નહીં? શરમ જેવું કે નહીં? હું તમારા
એ ભાજ્યોને બહાર કાઢ તું પેલા.
પણ હું લેવા પાસે પડ્યા એમને તમે
મારા પીઠ પાછળ ગોટની કરે છે મારી.
રે બચાવો.
બહાર કાઢ,
શેઠો નહીં અમે કદી બોલી.
તમે શાંતિ રાખો ને. આવા પણ ડોહા છે આવું કરો તમે?
બહાર કાઢ, બહાર કાઢ.
બરાબર, કશું નહીં કરાતા.
કોમ કાજ કરવું નહીં, બોડું તોડી નાખું તું આખી રાત તો.
આ તરફ, આ તરફ કશું નહીં કરો. આ ડોહા, તમને શરમ આવજો. હમણાં કોઈ કોમે નહીં આવતો આપણામાં, આ તમારા આવા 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 કારણે. આ જીરંતી ના આવો હું લેવા કરો? શાંતિ રાખો કા.
મેથી સૂંટવા મોકલ્યા તા સો વાગ્યાના, અને હું જોવા જોયો તો પેલા મને પેલા મજૂરને કીધું મને તો.
અત્યારે એક વાત કહું તમને, પબ્લિક રહી ને એ બધું આપણા આગળ હાલ ચાલે એટલે તોડવા માટે બધું કરશે. તમે આવું કરો એટલે કોઈ દાડીઓ આવે ના કન. કોઈ આમ મગજમાં લગી તો વિચાર કરો કોક.
હું તો કહું કેટલો મજૂર છે ને કેટલા બે જણા આવ્યા છે કે નહીં આવ્યા, હું જોવા ગયો તો અને કોઈ ચા નાસ્તો લઈ જાઉં.
અત્યારે અત્યાર સુધી કોઈ આવે તૈયાર નતું. હું પરણ પણ લાવી સમજાઈને લાવી હું. આમાં મહેરબાની કરો, આવું આવું ના. શાંતિ રાખો કોમ, શાંતિ રાખો કા.
તું વહુ બેટા આખી જા.
વહુના વહુના હમે તો આવું ના કરો. તોડ નાખો તુલોય પાર આવો. આ લોકોનો આ તો ભૂલે આટલા બધા આવો તમે પર.
મારે ભલે આખા ગામમાં વાઘ થઈને ફરતા હોય પણ આ બહેરોથી બી વાવું પડે, શું કરવાનું કયો?
આ તમને શરમ નહીં આવે? શરમ. આ જેટલા ભાજ્યા લાયા, જેટલા ભાજ્યા લાયા કે રો રે વકર ના કરો ખોટા.
નીકળ બહાર.
વહુ ઘરમાં હ કશું નહીં કરાવો બારો, કશું નહીં કરાવો.
છોકણ ઘરમાં છે બહાર ઊભી છે.
તો શરમ કરો કે બોલોમાં શરમ કરો લગી
ના કહી દો તમે.
હું તો આઈડી ઘરમાં જશે.
રે.
મેથી સૂંટવા મેકલ્યા છે ને મારા બેટા ચોકણ જઈને પેલા મજૂરોને વાતો કરીશ, મારી ગોડનીઓ કરીશ.
પણ તમે જોયું તમારે તમારું
અરે ના અડી પોડા પછલો એ નાટક કરસ. એ ખેપટા માગર થા,
કશું નહીં કરે, ટેન્શન ના લો, કશું નહીં કરે તો
અમે તાર મજીએ ખાતર
તું જ
લોકોને વાતોમાં આવો.
ના
શીખવાડીશ,
કોમ નહીં કરતા.
તું શીખવાડીશ.
હું શીખવાડ્યું મીએ?
જેમાં માને છોકરો શીખવાડે એમાં ભાજ્યોને તે જ શીખવાડે.
કોઈ રાખે તમે તો બધા જેટલા આવેલા બાગી બાગી કાઢી મૂક્યા, બાગી બાગી કાઢી મૂક્યા.
તું હતી હે
હ
હું થાય છે
અમે ખાતર નાખીએ.
હા, તો તમે જો શાંતિથી હું નાસ્તો તમને મોકલાવું છો.
ખાતન ખાત.
એ શું થાય છે?
તમારો કોણ રસ્તો ભૂલી જાય.
હેડા થા, હેડા થા.
આ જો બિચારા બિચારા
આ તારા લીધા, આ તારા લીધા જ નાટક થશે બધો.
આમ લગી ડોહા પેલું રાખો, કોઈ હમુરદું કોઈ નહીં આવે.
એક બે ભાઠો પડ્યો હોય ને, એક બે ભાઠો પડ્યો હોય ને તો સીધા દોર થઈ જાય.
તમે જાતે કરશો ને તારા સીધા દોર થશો. એમની એમની નહીં થો. ના ના, એમની નહીં થો.
અરે પણ હું મને ચા નાસ્તાનું પૂછવા જતો તો પેલા મજૂરી મને કીધું કે આ તો તમારે હવારનો આવ્યા ને તાને
તમે વાપર્યું? તમે કોને વાપર્યું તું?
મજૂરને કીધું મને.
તે ગમે તે તો કે કાલ મારા વિશે કોઈ કહે તો મને દંડો લેવા પડશે કે આમ લગી રાખો.
તને દંડો લઈને ના હોમ પડો, તને તો સીધી તરવાર જ આવે દંડો લે.
આમાં બંધ થો કે તમે તો લોકોની વાતોમાં આવી આવીને નકરું બગાડ્યું હોય. આમ હખી કોઈ કામ કરવાની આવે તમારા વાદે બીવાય બીવાય તો.
હાલે હેડ છે.
જો તમે પેલો નાસ્તો થોડો કરી લો, મગજ ઠંડુ થઈ જાય. જો વહુને કીધું ભાખરી બનાવે તે બનાવતી હશે,
અને એવા ના હોય તો બે ત્રણ રોટલી વધારે કર,
બાજરીના બનાવવા માટે જ હું.
થોડું ભાખરી ને થોડી ચટણી કર તે હાલતા. હજી તો વાર વાઠે દબાણ આલે ધોકી લે, હજી તો વાળી હંતોના.
એ પૈસા ભાઈ ઉભા રહો, નહીં આવતા. લે આ ભાઈ, એ લેબડો ભોય નાખે તું હું કરી દે લ્યા. બે બેસ બેસ બે
હું બેહું કંટાળ્યો, આમાં કંટાળ્યો.
બેસ ઓય બેસ. તું લેબડો ભોય નાખે, લેબડો ભોય નાખે લ્યા.
લેબડો તો ભય ના પડે, પણ હું તો જતો રહું ઉપર.
ભાઈ એક દાડો હું તળાવની કોઠી ટૂંપો ખાવા ગયો તો તે બટા બટાક લઈને મોય પડ્યો તો રોઠું તૂટી ગયું તું, મારો જીવ ના ગયો.
ના ખાધો
પણ
તાર વિચાર કર, મારા લેબડો ભાઈ જાય પણ હું નહીં મરતો, શું કરવાનું કે?
મને ઘણી વેદના થાય છે મને.
તખા અમન આમાં આપણી જિંદગી જતી રહે નહીં.
હા જતી રહ, આનું કોક કરવું પડશે પછી.
શું કરીએ ભાઈ કે શું કરીએ?
હા ખબર તો સર, અરે ચાંદનો લોહી પીવા છે. શું કરશું પછી ભાઈ?
મને તો કોઈ મગજ જ હેઠતું નહીં, શું કરું?
ઓને કેરોસીન સોટશું ઘરમાં ઘરમાં.
પણ નોમ આવ્યું તો
ઓએ ભલા આદમી હારું ખરી વાત. અને શું કરીશું તાન? કોક બુદ્ધિ દોરાવો કે પછી ભાઈ કોક દોરાવો ઓર થાય એવો.
કોટમ નકશો ઉપાડી,
કોટમ તો બસી જાય એનું કોટા ની વાગ એવા ભાઈ. પૈસા ભાઈ પીવા છે રોજ ઘેરન આપણો સરાવે છે, હરિયો કઢાવે છે, એનું બેટ જાય, એનું નક્કો જાય, કેટલો લોહી પીવા છે. એમ કેવું છે ભલા આદમી યાર, એનું કોક કરી નાખ્યો હો ભાઈ. ભાઈ
પણ શું કરું?
હા ખબરો
હમ
ભલા આદમી કોક વાપરતું જ નકોમ પડે. ઓને પટાઈ દેવું, આને ઓર કરી દેવાનું.
તું મારે
આપણા બેન ભેગો થઈને મારવો પડે ભલા આદમી યાર.
પછી આપણો પછી આપણો બહેરો છોકરો નું થા
એ ખરી વાત. ઓ પા હરિયા પકડી રવા પર આમ કઈ પોલીસ સ્ટેશનમાં.
ગણવા પરું.
ઓવા અભરો હું કહું તાન હોપારી આલી દેશું આની, હોપારી આલી દેશું આની.
હા, એટલે હોપારી આલીને હું હોપારી તો મસાલામાં મોહણીને ખાઈ જાય આર્યો.
ઈમ નહીં બોડાર મર્ડર મર્ડર થરો મહી મૂળ જતો રોઈ નો મર્ડર.
તાને મડે પણ એવી વાની હોપારી કોણ ખાશે?
આપણા પાસે સ માણસ ધંભા કરીને ડોન સહી.
ધંપા
હા
લગાવજે લગાવીએ હું કોઈ પેલા ઉભરે તું ફોન લગાવ, હું જોઉં.
એ બિલકુલ વાર ને છે કોક જોઈએ. આપણા બેવાન વચ્ચે જ વાત રહી જોવા, ત્રીજો કોઈ હોભરવું ના જોવો.
લગાય લગાય, કોઈ નહીં. પેલી શેવલી આવે પણ પેલા રસ્તો થઈને જાય.
હા તારું બેટ છે યુ હું કાઢ્યો કાઢો છે મારી વારે ઉપર.
લગાય લે, આ જવા દે કે લે, આમને વાપરી જાય. લગાય,
ઉપર. હેલો
હલો,
ફિકર કર ફિકર
તખોજી બોલ્યા,
હા બોલો,
ફિકર કર કર
શું કરો છો?
તમારે શું કામ છે?
તખોજી બોલ્યા, ઓળખ્યા?
અમે હા ઓળખ્યા ઓળખ્યા.
કે પછી એ બોલો ભેગો
અમે બે જણ છીએ અને કોમ પડી છે થોડું.
અરે ધંભા ડોન બોલું. કોને ફોન કર્યો તમે?
ધંભા તમને જ કર્યો છે, થોડું કોમ પડ્યું છે.
હા બોલો. હા તો કોમની વાત કરો.
સોડિયો વખોરવાનો છું, મૂળ કાઢવાનો છું, બોલો રૂપિયા કેટલા લેવો?
અરે અહીં તો સોડિયો બોડિયો ના નીકળે, મર્ડર થાય મર્ડર.
હા ભલા આદમી એ તો વાત કરું છું યાર.
હા બોલો.
લાવજે, તને વાત કરતા આવડતી નહીં.
હાલે તું કર,
હલો ભાઈ, તખાન ભાઈ પશો બોલું.
હા બોલો.
હેલો તખાન ભાઈ પશો બોલું.
હલો. અરે તમે જેના ભાઈ બોલતા હોય એના, મારે કઈ કોમ નહીં ભાઈ તમારું, મારે તો કોમથી કોમ.
પણ મારી વાત તો હોભળો, હું એમ કહું છું કે આપણે એક જણનું મર્ડર કરવાનું હોય તે કેટલા પૈસા લેહો?
અરે કરી નાખીએ, બોલો ને.
પણ પૈસા તો બોલો.
પાલટી કોણ છે પાલટી?
પાર્ટી તમારે શું કરવી છે પાર્ટી યાર? રાતી પાર્ટી આલે હું આપણે યાર રાસ ગરબા રાખ્યા.
હલો, ભિખારીને મારવાના અલગ થાય
હા, ભિખારી નહીં મારવાનું.
અને પૈસા વાળાને મારવાના અલગ થાય.
અરે એને તો એને એવા માણસને મારવાનો કે અમારી હાથ પેઢી ઉધી જીવ.
કશો વાંધો નહીં, કરી નાખીએ મર્ડર.
પૈસા બોલો કે પણ
છ લાખ રૂપિયા થાય.
તારો ભા સો લાખ રૂપિયા હોય, સો રૂપિયા ગુજામાં પડે નહીં, ના તો સો લાખ રૂપિયાની વાતો કરું.
પણ એ રહ્યો જતો રહે પાછા ઓટો આપણો થઈ જાય, તને ખબર નહીં પડતી?
એટલે હા, એ તો સારું વિચાર્યું જ નહીં.
કટકો આઘો પાછું કરી દઉં રોડ ના અડીન સહી.
એકાદું ખેતર વેચી ઉપર. હલો હલો, હા કહું ફાઇનલ
બોલો બોલો બોલો, જે કરવું હોય ફાઇનલ બોલો ફટાફટ.
ફાઇનલ ફાઇનલ. તમે તારે કેટલા વાગે મર્ડર કરશો? ટાઈમ આલજો મને.
એ તમારે કશું જોવા નહીં, મને ખાલી વોટ્સઅપમાં ફોટો મોકલી દો એનો.
એ હાલ જ હો, ખાલી આજ નંબર છે ને તમારો વોટ્સઅપ?
આ જ નંબર.
હાર હા, હાલ જ મોકલ્યો.
હા મોકલી દો
અને મર્ડર કરીને પછી મને ફોન કરજો.
ચોક્કસ.
હા,
અલ્યા પૂછતો ખરો કે ડુંટી ઉપર સપ્પુ ના મારે, પેલો જીવી જા.
તારો ભા ડુંટી ઉપર તો મરી જાય, જીવતો છે.
હા એટલે ફોટો મેકલ,
અરે મોકલી દો.
હવે મેકલ
ઉભરે કઈ શેઠવાણી બેનો કોળી લઈને ઉભા રે આવું આમ
સાઈડમાં કર કીવાનો.
શેઠવાણી કાપી નાખું.
હવે ઈવન કાપી નાખ.
બાપડો એ હારો આપણને ચપટી દોણાય આલુ
હવ હોવ હોવ એ તો ઈવાને પછી હું વાર કરી દઉં છું. વન કર ને પેલા ભલે બસ વાભર તું ને હું જ જોવાનું, વચમાં કોઈ જોવાનું ના જોવા.
મોકલી એ પછી હું આવું.
પછી ભેગો થા.
હમણાં યાર ધંધામાં આપણે મંદી આવે નહીં બહુ.
હવે યાર બહુ મંદી યાર, બહુ મંદી.
મન
આ પેલાનું આપણે મર્ડર કર્યું ખબર છે? પેલા ભોખરમ લઈ ગયા તારનું હારું.
હા, પેલો પાડ્યો તે ને.
ઓવે ખેમિયો
હવે હવે હા, ખેમિયો ખેમિયો
એ ખેમ્યો
ખેમિયાન મારા મારે તારનો આપણને કોઈ ઓર્ડર મળ્યો જ નહીં.
કોઈ મળે જ નહીં ને,
આ
એ મર્ડર મર્ડર કર્યા પછી એનું આપણો એ કઈ ઓર્ડર જ નહીં મળ્યો.
ઓર્ડર જ નહીં મળ્યો.
આપણે શેઠે શીખર શું કર્યું છે?
અરે આ શેઠની તો વાત જ થાય એવી નહીં યાર.
હા, મારા તો બૈરું કે મારા નવા હાલ્લા લાવવાના છે, આમાં ચોઈ લાઈન હાલવા તાન.
પૈસા જ ચોહી લાવવા એમ એવું થઈ ગયું, મારે એવું થઈ ગયું યાર.
અલે આ હું બહેરાન બહેરાન વાતો કરો છો, આ બધું આપણો વાતો સારી
ઓ આવો.
અરે આવો આવો.
હા ગોપીભાઈ, ખબર છે ગળું ઓને જ કાપી નાખ્યું તું શર્ટ દઈ તારા
હા હા હા, તમે જ કાપી તું નહીં?
તૈયાર જ છે આપણે પણ હથિયાર
ધાર્યું જો કે.
હા
તન
આ ધારકારી હા જોન ચરકા હા
હા,
ઉડાડી જ મેલી આપણે તો ખાલી ઈશારો કરવાનો આપણો કોમ.
કેવું પડે. હા ગરું તો તમે જ કાપ્યું તું યાર.
વાત સાચી યાર.
અને હું તો આ દોત જ તોડું, આ હોકોર થી સીધું આલી નહીં કે દોત પડ્યા નહીં
અરે તમારો પેલા પેલા ફટકો આલ્યો તો બત્રીસી બાર બાર આવી જીતી યાર.
બાર તાણ
હોભળો તો
હા
કયો કે તે.
હમણાંથી મંદી ચાલે છે યાર,
અરે યાર, આ એ જ વાત કરતા હતા, કયો મંદી ચાલે છે હમણાં.
અરે યાર મંદી એટલે બહુ.
અને આગળ આ ઉતરણ,
અલે ઉતરો ના આવે યાર.
અરે હારું છોકરો પતંગ ને
અને આપણે જો કચેરો લઈને મજૂરી જઈએ
હા,
દોયડા છો એ લાઈ આલ છું.
હા યાર મારે તો
હું એમ કહું, એક આદો મળી જાય ને તો જબરું કામ થઈ જાય.
પોસ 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 હજાર આવતો છે, પોસ
હા,
આ ધમ પણ ધંભાનો ફોન આવ્યો નહીં તમારા જોડે?
પોસ આવતો. ના મારે તો કોઈ ફોન નહીં આવે, હું જ તમારા જોડે આવ્યો.
અરે અમારે જ ફોન નહીં આવ્યો યાર.
હમણાં મેં ફોનમાં મારા હારું ફોન એક તો ચાર્જિંગ બેટરી તમે જો ઉતરી જ જાય છે, બેટરી ચાલતી નહીં. એમાં હું ફોન કરું ધંભાને કયો, અને આ કીધું ફોન કર્યો નહીં.
અરે યાર મંદી આવી છે, બેટરી પૈસા તો નહીં મળતા યાર.
પૈસા જ નહીં શું
આ ઓને રિચાર્જ મોરી મી કરી આલ્યું તું કયો તાણ.
પૈસા પૈસા તો અહીં લાવે યાર.
તા યાર, તમારા પાસે મેં રિચાર્જ કર્યું પણ પૈસા મારા જોડે જ નહીં, હું તમને આલું.
લે આવો આવો.
એ ઘણા દાડે આયા છે, ઘણા દાડે.
હા, જે મૂકો.
તમારા તો તહેવાર સુધરી છે ખરા ટેમ.
હા
તા
ધંભા નવો લાયા નહીં?
હા,
નવું લાયા. હા,
ઓ પિત્તેદાર પેલા માર્યો તો ભાજી નતો જો.
આ હોનાનું હોય એવું લાગે નહીં?
બે બે ટુકડા થઈ ગયા હતા.
હા, એટલે નવો લાયા.
બે બે આવ.
બેહો, ઘણા દાડે આયા. સારું છે, યાદ આવી અમારી.
આવ જ ને, કેમ નહીં?
ચોહી આવી યાદ? ચોહી આવી? હમણાં તો નથી આવતી યાદ.
આ ચોકથી આવી છે તાને.
હા,
હા,
યાદ નહીં કરતા, કોમ બોમ લાવતા નહીં. અમાર તો ભૂસે મરવાનું છે ખૂબ હશે.
ના ના, હવે ભૂસે નહીં મરવાનું તમાર.
એવું
અરે એક
આ હોકોર ને કાટ આવી ગયો, નવી લાવવી પડશે.
અરે ના ના, એક જોરદાર કોમ આવ્યું છે.
આ જોજો.
શું વાત કરો?
હા
હા,
બતાવો બતાવો.
ફોટો બતાવ ખાલી.
બતાવો નહીં, તમે બધા બેસી જાઓ, ચલો ગાડી.
શું વાત છે? કેવું કામ?
હા, અરે એક જણાનો આ મર્ડર કરવાનું છે.
વાહ વાહ વાહ,
મર્ડર.
હા હા, ચલો ફટાફટ
આવો
મર્ડર મર્ડર.
બેસી જાઓ બધા.
લે તહેવાર સુધરી ગયો આપણો.
હા ચલો.
પચીસ થશી મારા વધ્યો ભાવ.
હા હા, કશો વાંધો નહીં. હા બેસી જાઓ, બેસી જાઓ ફટાફટ.
હેડો, હમણાં એક તો આવી ગયો મેળ. માં તો હોકોડે નવી આવી જાય ને, હમણાં આપણી કાટ ખાઈ જઈ છે. હા, બેહો બેહો ભાઈ.
મારે માને છગન આ મને છેટલા ડખલા છેટલા ડખલા મેથી છૂંટવા મેલા થાય મોત તો પેલા મજૂરોને શીખવાડ. મારા બેટા બે ભાજ્યા મળ્યા છે ને, એક તો દસ વર્ષથી આવ્યો છે ને એક તો ચાલી વર્ષ હતી, પાછા મને કે આ નાટક કર્યો છે, આ નાટક કર્યો છે. એટલે એ મહિના છે, રાગ રાગ ચલાવો તો ભાઈ રસ્તો જ એક તો હોકળો રસ્તો ને તમે એમ રાગ રાગ ચલાવો. જાણે હું મને લાગે છે કોઈક મહેમાન છે, ભૂલા પડ્યા લાગે છે. આ રડે છે હેન્ડ બ્રેક ચડાવો. ઘણી ગાડીઓ મારા પાણે છે. કેટલા જવું છે?
હા,
જે બાદ જવું છે? જો ઓય થઈને આ રસ્તો સીધો જાય આમ હરાક પોછીના, અને એથી પાછી સોકડી પડે ડાયરેક્ટ સીધો અંબાજી નીકળે, અને જો પાછા રિટર્ન જો તો વડનગર.
કઈ જવું નથી. ના ના, ચાલ બેસી જા ગાડી.
હા
ચોય જવું નહીં, આ ગાડી લઈને આવી છી બેહવાન છે.
ભાઈ, મારા ભાઈ મારા પાસે ટાઈમ નહીં, ઘેર ખેતરમાં મજૂર છે અને મેથી સૂંટાય છે.
એ
સોનું મોની મેથી બેથી બધું પડી રહેશે.
કયું ના,
બેજા બેજા ભાઈ, એ ભાઈ
અલ્યા એ પણ મને ચોકણ બે હારો થયા.
એ ગાડીમાં બેસી જા.
અલ્યા એ
હમણાં તારી લોહો વાઢી લેવું ખબર નહીં પડતી.
બેસના એ
અલ્યા એ એ અલ્યા એ અલ્યા એ મને તો અલ્યા મને તો યાર થયા.
ભાઈ, દરવાજો ખોલો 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 જલ્દી. અલા ખોલો.
અલ્યા હબળા કીધા એ છોકરો,
હળાદ પોશી ના
અરે
અલ્યા જોઈલો
ને
છોકરો બોકરો કશું જ નહીં
એ અલ્યા મને તો મેલ દો કીધા. અલ્યા એ.
ભાઈ, બેહવાન કરો ફટાફટ જલ્દી.
લોહો મુક આપી મને અગિયાર હજાર વધારે આલવા પડશે પાછા.
હા હા.
એની લોહો હું સીધી નાખું છું.